નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. અમરેલીમાં અત્યાર સુધીમાં માત્ર તેત્રીસ હજાર હેક્ટરમાં વાવણી થઈ છે. અમરેલી પંથકમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. જો કે જિલ્લામાં શિયાળુ વાવેતર ધીમું થયું હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં તેત્રીસ હજાર બસો ને પંચાવન હેક્ટરમાં શિયાળુ વાવેતર નોંધાયું છે. આ તમામની વચ્ચે ડીએપી ખાતરની અછત વચ્ચે ખેડૂતો વાવેતર કરી રહ્યા છે. ગત વર્ષે જિલ્લામાં એક લાખ છોતેર હજાર પાંચસો ને બાર હેક્ટરમાં વાવેતર નોંધાયું હતું. સૌથી વધારે ચણાનું વાવેતર થનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડાએ ભારત વિરુદ્ધ ઉઠાવ્યું છે મોટું પગલું. કેનેડામાં ખાલિસ્તાન સમર્થકો તરફનો ઝુકાવ ખતમ થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. ભારત અને કેનેડાના સંબંધો પહેલેથી જ તંગ છે. વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો તેમની રાજનીતિને ખાલિસ્તાની વોટ બેંક સાથે જોડી રહ્યા છે. હરદીપસિંહ નિજ્જર હત્યા કેસમાં કોઈ નક્કર પુરાવા ન હોવા છતાં કેનેડા સરકારે આ કેસમાં નવું પગલું ભર્યું છે. હવે પ્રાથમિક સુનાવણી વિના ચાર ભારતીય નાગરિકો સામે સીધો ટ્રાયલ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી ગ્રુપની મુશ્કેલીઓ વધી છે. અદાણી ગ્રુપની મુશ્કેલીઓ વધી રહી છે, કારણ કે અદાણી પર અધિકારીઓને લાંચ આપવાનો આરોપ મુક્તિ યુએસ કોર્ટના આરોપસર આદેશ અને એસઈસીની ફરિયાદ હવે સુપ્રીમ કોર્ટમાં પહોંચી ગઈ છે. આમાં ભારતીય સત્તાવાળાઓ દ્વારા તપાસની માંગ કરતી નવી અરજીઓ પણ સમાવેશ થઈ રહ્યો છે. સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવેલી આ નવી પિટિશનમાં દાવો કરવામાં આવ્યો છે કે દોષારોપણના આદેશ અને એસઈસી ફરિયાદના આદેશમાં જૂથ દ્વારા કરાયેલા ગેરકાયદેસર પગલાંનો ખુલાસો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં એકવાર ફરીથી ફ્રોડ કરતી ગેંગ સક્રિય જોવા મળી છે. રાજ્યમાં ફ્રોડ કરતી ગેંગનો વધારો થઈ રહ્યો છે. ટ્રાફિક વિભાગ દ્વારા આપવામાં આવતા ઈ મેમોમાં સાયબર ફ્રોડ કરતી ગેંગ પણ ગેરલાભ ઉઠાવીને છેતરપિંડી કરી રહી છે. આ ગેંગ ટ્રાફિક વિભાગ દ્વારા શરૂ કરાયેલી ઈ ચલણ પરિવહન ડોટ જીઓવી ડોટ આઈએનની વેબસાઇટ જેવી જ ડુપ્લિકેટ વેબસાઇટ બનાવીને લોકો પાસેથી દંડ તરીકેની રકમ વસૂલાત કરી રહી છે. જો તમારા ફોન પર આવી લિંક આવે તો સાવધાન થઈ જજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં મહત્વની અપડેટ સામે આવી છે. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે ગાંધીનગરમાં તપાસ શરૂ કરી છે. મોબાઈલ લોકેશનના આધારે ફરાર આરોપીઓને પકડવા રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ પોલીસની મદદ લેવાઈ રહી છે. ખ્યાતિ હોસ્પિટલના બોગસ બિલ તાત્કાલિક મંજૂર કરનારને શોધવામાં આવી રહ્યો છે. સરકારમાં ખ્યાતિ માટે કામ કરતા કર્મચારીઓની તપાસ કરાશે. ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ માટે બે ટીમને કામ સોંપ્યું છે. હોસ્પિટલના સ્ટાફની પણ પૂછપરછ કરાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છ વર્ષમાં રેગિંગના પંચોતેર કેસ નોંધાયા છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી રેગિંગની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે તે વાત નકારી શકાય તેમ નથી. મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન હેઠળ યુજીસીના એન્ટી રેગિંગ પોર્ટલ પર નોંધાયેલી રેગિંગની ફરિયાદોના આંકડા દર્શાવે છે કે ગુજરાતમાં છ વર્ષમાં રેગિંગના પંચોતેર કેસ ફરિયાદ નોંધાયા છે, જેમાં ચોત્રીસ કેસ તો રાજ્યની જુદી જુદી મેડિકલ, આયુર્વેદ અને ડેન્ટલ કોલેજના હોવાનું બહાર આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શિયાળો જામ્યો છે. રાજ્યમાં શિયાળો જામી ગયો છે, ઠંડી વધી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ભારતમાં થયેલી બરફ વર્ષાથી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ગરમી અને બફારામાં સંપૂર્ણ રાહત મળશે. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર રાજ્યના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી ઘટી શકે છે, એટલે કે આવનારા સમયમાં જ ગુજરાતવાસીઓ ઠૂંઠવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે અમદાવાદમાં ઇમેજિકાની મોજ જોવા મળશે. સાબરમતી નદી પર રિવરફ્રન્ટમાં અટલ બ્રિજના પૂર્વ છેડે પંચોતેર હજાર સ્ક્વેર મીટરમાં ઇમેજિકા પાર્ક તૈયાર થઈ રહ્યો છે. આ માટે પુણેના ઇમેજિકા વર્લ્ડ અને સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનની વચ્ચે એગ્રીમેન્ટ થઈ ચૂક્યું છે. હાલ આ પ્રોજેક્ટ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ મંજૂરી હેઠળ છે. તેની ગ્રીન સિગ્નલ મળતા જ ત્રણથી ચાર મહિનામાં કામ શરૂ થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે જ વાતાવરણ બગાડ્યું છે તેવું પ્રિયંકા ગાંધી કહી રહ્યા છે. પ્રિયંકા ગાંધીએ સંભલ કેસમાં પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે સંભલમાં અચાનક સર્જાયેલા વિવાદને લઈને રાજ્ય સરકારનું વલણ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. બીજી બાજુ સાંભળ્યા વિના અને બંને પક્ષોને વિશ્વાસમાં લીધા વિના વહીવટીતંત્રએ આવા સંવેદનશીલ મામલામાં જે ઉતાવળમાં કાર્યવાહી કરી છે તે દર્શાવે છે કે સરકારે જ વાતાવરણ બગાડ્યું છે. સર્વોચ્ચ અદાલતે આ બાબતે સંજ્ઞાન લેવું જોઈએ અને ન્યાય પણ આપવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા શહેર પોલીસ કમિશનરનો મોટો નિર્ણય. વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાના મામલે શહેર પોલીસ કમિશનરે દસ પોલીસકર્મીને સસ્પેન્ડ કર્યા છે. વડોદરા ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની પોલીસની હાજરીમાં હત્યા થઈ, જેને લઈને પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ, પીએસઆઈ અને ડી સ્ટાફ સહિત કુલ દસ પોલીસકર્મીને સસ્પેન્ડ કર્યા છે. તેમના નામ આ તસવીરમાં દર્શાવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં વિદ્યાર્થીની સાથે રેપ વિથ મર્ડરનો કેસ સામે આવ્યો છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલી વાડીમાં ચૌદ નવેમ્બરે બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને હત્યાના કેસમાં અગિયારમા દિવસે નરાધમને પોલીસે ઝડપી પાડ્યો છે. આ નરાધમ આરોપીને જ્યારે પોલીસે ઝડપ્યો ત્યારે તેણે વિદેશી કંપનીના દસ હજારની કિંમતના શૂઝ પણ પહેરેલા હતા. જોકે આ શૂઝ પણ તેણે ટ્રેનમાંથી કોઈ યાત્રીના ચોર્યા હોવાની સંભાવના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.